Audio Jungle.
ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો ચોરાણું બસો સત્તાણું એકતાલીસ એકસો ઓગણચાલીસ. વિસનગર શહેરની નૂતન Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે તારીખ પંદર બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જાહેર જનતા માટે અતિ આધુનિક એક point five Tesla ninety six channel M R I scanner તથા વૈભવી સુવિધાઓથી સજ્જ ડિલક્ષ રૂમનું લોકાર્પણ ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી માનનીય શ્રી નીતિનભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સાંસદ માનનીય શ્રીમતી શારદાબેન પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ તથા ઊંઝા ઉમિયા માતાજી ટ્રસ્ટના સેક્રેટરી શ્રી દિલીપભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ, તમામ ટ્રસ્ટીઓ શ્રી અમૃતભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ પટેલ, શ્રી જસુભાઈ પટેલ કાંસા, શ્રી કે કે ચૌધરી, શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલ કડા, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, શ્રી રાજુભાઈ પટેલ આરકે, શ્રી નટુભાઈ પટેલ સદુથલા, શ્રી બાબુભાઈ પટેલ વાસણવાળા સહિત હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, ડે સુપ્રિન્ટેન્ડન્ટ સહિત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના તમામ વિભાગના વડાઓ હાજર રહ્યા હતા. આ અતિ આધુનિક એમઆરઆઈ મશીન વિશેની શ્રી નીતિનભાઈ પટેલે જાણકારી મેળવી હતી, જેમાં શરીરના દરેક ભાગના એમઆરઆઈ ખૂબ જ બારીકાઈથી થશે અને એક્સિડન્ટ કે હેડ ઇન્જરી, સ્ટ્રોક જેવી ગંભીર પરિસ્થિતિના દર્દીઓને ઝડપી સચોટ નિદાન થશે. આ સેવા ખૂબ જ રાહત દરે નૂતન હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે, તો જરૂરિયાતમંદ દર્દીને લાભ લેવા સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીગણ દ્વારા અપીલ કરવામાં આવી હતી. આજના ખુશીના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના હસ્તે કેક કાપીને ખુશાલી વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના તમામ વિભાગોના વડાઓએ અને હોસ્પિટલના સ્ટાફ મિત્રોએ હાજર રહી સહભાગી બન્યા હતા. ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે નીતિનભાઈ પટેલ તથા અન્ય મહેમાનોને હોસ્પિટલની ફેસિલિટી વિશે જાણકારી આપી હતી. આ અંગે શ્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે,
આરોગ્યને લગીને હવે કાર્યો થઈ રહ્યા છે.
ઉત્તર ગુજરાતની સર્વપ્રથમ બિન સરકારી મેડિકલ કોલેજ એટલે કે વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત આ મેડિકલ કોલેજ ખૂબ જ વિકસિત થઈ ચૂકી છે.
મેડિકલના, એમબીબીએસના અને હવે પીજીના પણ તમામ વર્ષોનું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. અને મેડિકલ કોલેજ સાથે જરૂરી જે પણ સુવિધાઓ દર્દીઓની સારવાર માટે હોસ્પિટલમાં જોઈએ એ તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. પણ વિશેષ આનંદની વાત એ છે કે મેડિકલ કોલેજની સાથે સાથે દર્દીઓની સારવાર માટે હોસ્પિટલ તરફથી, ટ્રસ્ટ તરફથી, યુનિવર્સિટી તરફથી સીટી સ્કેન મશીન અગાઉ વસાવવામાં આવેલું અને હવે એમઆરઆઈ મશીન પણ વસાવવામાં આવ્યું છે. એટલે સીટી સ્કેન અને એમઆરઆઈ બંને મશીનોના ઉપયોગથી દર્દીઓની લગભગ તમામ પ્રકારનું ડાયગ્નોસિસ, કોઈપણ પ્રકારની બીમારી હોય, કોઈ એક્સિડન્ટ કેસ હોય, કોઈ સર્જરીનો કેસ હોય, કોઈ ન્યુરોનો કેસ હોય કે ત્યાં સુધી કે હાર્ટનો પણ કોઈ પ્રોબ્લેમ હોય તો આ એમઆરઆઈમાં એનું ડાયગ્નોસિસ થઈ શકે છે. એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે મને જે માહિતી મળી છે કે યુનિવર્સિટી તરફથી જે કેથલેબનો પણ ઓર્ડર આપી દેવામાં આવ્યો છે અને આવનારા મહિનાઓમાં કેથલેબની પણ વ્યવસ્થા અહીંયા થશે. એટલે હૃદયને લગતા તમામ પ્રકારના સારવાર, ડાયગ્નોસિસ અને ઓપરેશન એ કેથલેબના માધ્યમથી સરળતાથી કરી શકાશે. એટલે કેન્સરનો રોગ હોય, કિડનીનો રોગ હોય કે હૃદય રોગ હોય કે બીજા કોઈ પણ પ્રકારના રોગ હોય, એ તમામ રોગોની સારવાર માટે અહીંયા બધી જ આધુનિકમાં આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ ખૂબ આનંદ ઉત્સાહથી તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફનો સહયોગ લઈ, બધા ટ્રસ્ટીઓનો સહયોગ લઈ અને આટલું મોટું કેમ્પસ ખૂબ સુંદર રીતે ચલાવે છે. અને હું એમ કહીશ કે આખા ઉત્તર ગુજરાતમાં કોઈ મેડિકલ કોલેજની અંદર ખાનગી રીતે એમઆરઆઈ વસાયું હોય કે સીટી સ્કેન વસાયું હોય અને ખૂબ જ નજીવા દરે, ખૂબ જ ઓછી કિંમતનો ખર્ચ દર્દીને અહીંયા થાય છે, એનું આજે અમે લોકાર્પણ કર્યું છે. સાથે સાથે દર્દીઓના સગાવાલા કોઈ આવે અથવા દર્દીને પણ હોસ્પિટલમાં દાખલ કરવાના થાય તો એમના માટે પણ આમ તો જનરલ વોર્ડ છે, આઈસીયુ વોર્ડ છે, સ્પેશિયલ રૂમ છે, પણ એની સાથે સાથે આજે ડિલક્સ રૂમોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. એટલે આ કોલેજ, આ યુનિવર્સિટી અને આ હોસ્પિટલ એ આખી ઉત્તર ગુજરાતની સારામાં સારી સારવાર સુવિધા આપતી અને સારામાં સારું શિક્ષણ આપતી અને વધુને વધુ ડૉક્ટરોની સીટો પ્રાપ્ત કરાવતી આ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પ્રકાશભાઈને, એમના સહયોગીઓને બધાને અભિનંદન આપું છું. આજના શુભ પ્રસંગે આપણા સંસદ સભ્ય માન્ય શારદાબેન પટેલ, જેઓ અહીંયા ટ્રસ્ટી તરીકે પણ સેવા આપે છે, તે પણ ઉપસ્થિત છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ શ્રી આરપી પટેલ પણ ઉપસ્થિત છે અને બીજા અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત છે. અહીંયા દરેક પ્રકારના સિલેબસ ચાલે છે. દરેક પ્રકારની સારવારના જે પ્રોફેસરો છે એ બધા જ પ્રોફેસરો પણ અહીંયા ઉપલબ્ધ છે. એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે સાધન હોય પણ જો મેડિકલ સ્ટાફ ના હોય તો સાધનનો ઉપયોગ થઈ શકતો નથી. પણ અહીંયા સાધનો પણ સારામાં સારા અદ્યતન છે અને એને ઉપયોગ કરી, ડાયગ્નોસિસ કરી અને દર્દીની સારવાર કરનાર ડૉક્ટરોની આખી એક સુંદર ટીમ પણ અહીંયા ઉપલબ્ધ છે. એટલે દરેક દર્દીઓને અહીંયા સારામાં સારી સારવાર પ્રાપ્ત થશે એવો મને વિશ્વાસ છે.
આજના ઉડાન બે હજાર ચોવીસ કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આજના ઉડાન રંગારંગ કાર્યક્રમને માણવા માટે શહેરની વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો તેમજ આગેવાનો અને મહેમાનો સહિત કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત અને પરિચય શ્રી પ્રકાશભાઈ પટેલે આપ્યો હતો, જ્યારે મહેમાનોના હસ્તે બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ખાસ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ડોક્ટરશ્રીઓને મહેમાનોના હસ્તે મેડલ આપીને સન્માન કરવામાં આવ્યા હતા. આજના પ્રસંગે અનુરૂપ ઉદ્બોધન શ્રી આરપી પટેલે કર્યું હતું.
માતાજીનો પ્રાગટ્ય દિવસ વસંત પંચમી હતો અને પ્રેમની અભિવ્યક્તિની પરાકાષ્ઠા કદાચ જો તમારે સમજવી હોય તો શિવ અને શક્તિ, શિવ અને પાર્વતીની પ્રેમની જે તપની પરાકાષ્ઠા છે ને, એમાંથી શીખવી પડે. હજારો વર્ષનું તપ કરીને પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કર્યા છે. એ પ્રેમનું પ્રતીક છે, એ પ્રેમની અભિવ્યક્તિ છે અને એ પ્રેમની અભિવ્યક્તિનો ગઈકાલનો દિવસ એટલે માતાજીના પ્રાગટ્યનો દિવસ. આધ્યાત્મિક ચેતનાથી લઈને રાષ્ટ્ર ચેતનાના અભિયાનમાં કામ કરતું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એ માત્ર મંદિર નથી બનાવતું. ભાઈ શ્રી પ્રકાશભાઈએ કહ્યું કે અમદાવાદની અંદર એક હિસ્ટોરિકલ મંદિર બને છે. હા, ચોક્કસ કહી શકું કે વિશ્વની અંદર પથરાયેલો સમગ્ર ગુજરાતી અને પાટીદાર સમાજ અને એની આસ્થાનું કેન્દ્ર એટલે જગતમાં ઉમિયા, એનું વિશ્વનું ઊંચામાં ઊંચું મંદિર અમદાવાદની અંદર સો વીઘા જમીનમાં એક હજાર કરોડના ખર્ચે બનાવી રહ્યા છે, પણ એ મંદિર નથી, આસ્થાનું કેન્દ્ર છે, પણ એ સામાજિક અને રાષ્ટ્ર કેન્દ્ર છે. મંદિરો રાષ્ટ્ર કેન્દ્રો બનવા જોઈએ. એ જ મંદિરોના માધ્યમથી શિક્ષણ, આરોગ્ય અને સ્પોર્ટ્સ અને યુવાનોને ગમતી પ્રવૃત્તિ થવી જોઈએ. એવી પ્રવૃત્તિઓ માટેનું કેન્દ્ર એટલે વિશ્વ ફાઉન્ડેશન.
ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.